ભાજપના નેતા ડો.ભરત કાનાબારે શિક્ષણ સામે સવાલો ઉઠાવતા ટ્વીટ કરતા રાજનીતિમાં ગરમાવો આવ્યો. ડો.ભરત કાનાબારે ટ્વીટ કરતા જણાવ્યું કે વર્તમાન ઉદયગ્રસ્ત શિક્ષણ વ્યવસ્થાના પાયા પર વર્ષ 2047ના વિકસિત ભારતની ઇમારત ઊભી ના થઈ શકે. સાથે તેમણે ટ્વીટ કર્યું કે ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રની રળિયા ખડિયા ટાપુઓ જેવી કેટલીક આઈઆઈએમ, આઈઆઈટી, એમ્સ અને કેન્દ્રીય વિદ્યાલયોને બાદ કરતા ગુણવત્તા વગરની શિક્ષણનો વેપાર કરતી દુકાનો ગલીએ અને ચોરે ઊભી થઈ ગઈ છે. ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટમાં ઉમેર્યું કે કોઈપણ જાતનો અભ્યાસ કરાવ્યા વગર પરીક્ષામાં ગમે તે રીતે પાસ કરી ડિગ્રી અપાવી દેવાની ગેરંટી આપતા શિક્ષણના આવા અડ્ડાઓ ચલાવતા સંચાલકો ડ્રગનો કારોબાર કરતા માફિયાઓ કરતાં પણ સમાજને વધારે નુકસાન પહોંચાડી રહ્યા છે. ઈડી જેવું એક અલગ તંત્ર શિક્ષણ ક્ષેત્રની બદીઓ સાફ કરવા ઊભું કરવાની તાતી જરૂરિયાત હોવાનું તેમણે ટ્વીટમાં ઉલ્લેખ કર્યો હતો.